શ્રી નારાયણભાઈ રાઠવાને ખેસ અને ટોપી ધારણ કરાવી ભારતીય જનતા પાર્ટીમાં પ્રવેશ આપે. આપણે સૌ તાળીઓના ગડગડાટથી આપણને વધાવી લઈશું. બોલો ભારત માતા કી. સાથે તેમના સુપુત્ર શ્રી સંગ્રામસિંહ રાઠવા, છોટાઉદેપુર નગરપાલિકાના પ્રમુખ, એપીએમસીના ડિરેક્ટર, ડેરીના ડિરેક્ટર, તેઓને પણ વિનંતી કરીશ.
લોકસભા 2024ની ચૂંટણી નજીક આવી રહી છે ત્યારે કોંગ્રેસમાં સવાલ એ છે કે કોના પર વિશ્વાસ કરવો અને કોના પર વિશ્વાસ ન કરવો. કોઈ પણ નેતા ક્યારે પણ પક્ષ પલટો કરી લે છે. નારણ રાઠવા, જેના પર ગુજરાત કોંગ્રેસે કેટલો વિશ્વાસ કર્યો, કેન્દ્રીય રેલ રાજ્યમંત્રી બનાવ્યા, 5 વખત તેઓ લોકસભાથી ચૂંટાઈને આવ્યા સાંસદ તરીકે અને અત્યારે રાજ્યસભામાં તેમની ટર્મ શરૂ હતી અને આ વચ્ચે તેમણે રાજીનામું ધરી દીધું, ભારતીય જનતા પાર્ટીનો ભગવો ધારણ કર્યો. જે નેતાઓ ગદ્દારીની વાતો કરી રહ્યા હતા કોંગ્રેસમાં રહીને, શું આજે તેઓ ગદ્દાર બની ગયા? પક્ષને લઈ ઈમાનદારીની વાતો કરતા હતા તો આજે તેમની ઈમાનદારી ક્યાં ગઈ? આ સવાલ એટલા માટે થઈ રહ્યો છે કારણ કે થોડા સમય પહેલાના વિડીયો અમારી પાસે ફરી સામે આવ્યા છે. આ વિડીયોમાં નારણ રાઠવા અને તેના પુત્ર સંગ્રામ રાઠવા કોંગ્રેસ પક્ષને લઈ કેટલા વફાદાર છે તે દર્શાવે છે. સંગ્રામ રાઠવા તો ગદ્દારોને ટોણો પણ મારે છે, પરંતુ આજે એ જ પોતે જાણે ગદ્દાર બની ગયા હોય તેવું લાગી રહ્યું છે. સાંભળો સંગ્રામ રાઠવાએ શું કહ્યું હતું, આજે શું પરિસ્થિતિ છે. નારણ રાઠવા રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રાને લઈ કેટલા સિરિયસ હતા, કોંગ્રેસને લઈ કેટલા સિરિયસ હતા અને આજે તેમણે આ શું પગલું ભર્યું? શું તે સમયે જે બોલતા હતા તે તમામ નાટક હતું? આ પહેલા સાંભળો, ત્યારબાદ ઘણી વાતો કરવી છે.
આ વ્યક્તિને 10 લાખ રૂપિયા આપવાની ઓફર કરી, 10 લાખ રૂપિયા ભાજપ વાળાએ ઓફર કરી અને ઉઠાઈને જતા રહેલા, તો બી પાછો આવતો રહ્યો કે ના, મેં કોંગ્રેસની તાલુકા પંચાયત બોડી બનાવી અને ભાજપની બોડી તોડીને કોંગ્રેસની સત્તા બચાવી રાખવાનું કામ આવા મજબૂત કાર્યકરો કર્યું. આવા કાર્યકરો, તમારા જેવા કાર્યકરોના લીધે અમે આજે પાર્ટી છોડી નથી. અમને બેંકમાં સરકારી યોજનાના કોઈ પૈસા બાકી છે કે નહીં, તો પણ અમે ગભરાયા નહીં કે તમારે આવું ધાક દબાણ વાળું રાજકારણમાં રહેવું છે, રહેવું છે તમારે કે સામે લડીને આપણે લોકોનું કામ કરવું છે, સામે લડીને કામ કરવું છે. એ તો તમને બી કાલે ગાલી દેશે અંદર, તમને પણ ગાલી દેશે, તમારે ત્યાં પણ રેડો પડશે, તમારે ત્યાં પણ ટ્રેક્ટર રેતી લઈને જાય, તમને ફિટ કરી દેશે, તમારા ઘરને દારૂ મૂકી દેશે અને કે એ દારૂ સપ્લાય કરતો હતો એમ કહીને તમને બી આવા દાખલા આવવાના છે. કોંગ્રેસની નેતાગીરી એ છે કે વિધાનસભામાં જઈને એ અવાજ કરીને કહે કે મારા કવાડ વિસ્તારના લોકોને પાણી કેમ નહીં મળ્યું નર્મદાનું, મારા વિસ્તારના લોકોને જાતિનો દાખલો કેમ નહીં મળ્યો, મારા વિસ્તારના લોકોને હેન્ડપંપ કેમ બંધ છે? મારા વિસ્તારના લોકોને લાઈટ કેમ 24 કલાક મળતી નથી? આ કોંગ્રેસનો ધારાસભ્ય ને તો ત્યાં જઈને બોલે. હમણાં ભાજપના ચૂંટાયેલા હોદ્દેદારોની હાલત શું છે? સરદાર સ્ટેચ્યુ પાસે એરપોર્ટ બનવું જોઈએ. કેવું? આદિવાસી નેતા જે ભાજપમાં જે બેઠા છે એને કેવું બોલવું પડે કે રાજપીપળા સરદાર સ્ટેચ્યુ પાસે એરપોર્ટ બનવું જોઈએ. અલા તું આદિવાસીની પેટની ઓલાદ છે. મારા આદિવાસી સમાજના દીકરા દીકરીઓને નોકરી નથી, એમની જમીન જતી રહી, એમની માઓ જમીન વગરની થઈ ગઈ, ખેડૂતો બિચારા રડે છે. એની જમીન મારે ભાઈ તમારે પૂછવાની જવાબદારી નહીં બનતી? બને કે નહીં બને? બને કે નહીં બને? તમારી વચ્ચે મેં આજે ઊભો છું અને મેં એકતામાં માનવા વાળો છું એટલે પાર્ટી છોડી નથી. રામ ભગવાનની યાત્રા હતી તો એ બી દર્શન કર્યા, બરાબર? અને મસ્જિદમાં ગયો તો પણ દુઆઓ પડી. અને બાબા દેવનું ઈદ આવે ને ત્યારે પણ જે પૂજા કરી. મને બતાવો, કોઈ છોટા ઉદેપુરનો ઉપાધ્યાય હોય તો આવેલો કોઈ ઈદમાં? ઈદમાં આવેલો? હમણાં ઈદમાં સુનિલ કોઈ માનુ મહારાજનો છોરો આવેલો? કોઈ નહીં આવે. આપણે બધા જઈએ. એટલે congress એટલે તમારી એક જ પાર્ટી થઈ ગઈ, congress એટલે એક જ સંબંધી થઈ ગઈ. congress એ રામ રહીમ, હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ બધા એક રાખવાની પાર્ટી એ congress છે. ભાજપે એક સમિતિની રચના કરી કે જેટલા ચૂંટણી લડ્યા છે, અર્જુનભાઈ લડ્યા, હું લડ્યો, એ દરેક નેતાઓ પાસે જાય, એમને બી ઓફર હશે, મને બી ઓફર આવી, નારાયણસિંહ રાઠોડ સાહેબની બી ઓફર હશે, સુખરામ રાઠોડ સાહેબની બી, તમે આવી જાઓ. કેવું આવી જાઓ? તમારે શું જોઈએ એમ? અમુક આપણા લોકોને કેવડાવે, એમને લઈ આવો, લઈ આવો, એમને લઈ આવો. સુખરામભાઈ રાઠવાનો તો ગર્વની વાત કહેવાય. એનો જમાઈ થાય એ પાર્ટી છોડીને જતો રહ્યો, એનો સમધી થાય પાર્ટી છોકરીને જતો રહ્યો, એમની છોકરી લગ્ન કરીને ત્યાં મોકલેલી છે. એટલે બાપ હોય ને તો છોકરી ત્યાં ગયો હોય તો પણ નહીં, પાર્ટી નહીં છોડું. આવો નેતા તમને મળ્યો, આવો નેતા મળ્યો તમને. ઘર બાર છોડીને તબિયત ના હારી હોય, લોકોની વચ્ચે રખડે. કરવાના છે બધા, તમે કરવાના કહો. બાકી પેલા નાઈ ગયા ભાજપને, અમને રાહ દેખી એ રોજ ફોન કરે, સાહેબ કેવું, સંગ્રામભાઈ કેવું, સંગ્રામભાઈ કેવું, સંગ્રામભાઈ રાજ્યસભા, સંગ્રામભાઈ લોકસભા. તમે કહો જતા જ અમે, તમે કહો જઈએ કે નહીં જઈએ? તો બસ નક્કી કરો. જો મેં સંગ્રામસિંહ રાઠવા છું, જો આપણો મારી વાત, તમારી પાસે 10 છે, 10 વફાદાર હોય તો ચાલશે, 10 વફાદાર ચાલે. તમે ગદ્દાર કોઈને જરૂર નથી. 10 જણ હશે ને ખતરનાક, તો રોડ ઉભો કરીને બસ તોડવાની તાકાત છે આપણા, છે કે નહીં? આપણે ડરવાની જરૂર નથી. એના બાપે કોઈ દિવસે દેશની અંદર બલિદાન નહીં આપી એવા લોકો આજે એમ કે અમે જ ચલાવવાના હતો. એ કયો ગણિત કહેવાય? હે, જેમલાભાઈ રાઠવા હતા તો નારાયણભાઈ રાઠવા થયા ને, નારાયણભાઈ રાઠવા થયા તો સંગ્રામ રાઠવા થયો ને, મોહનસિંહ રાઠવા હતા તો રણજીતસિંહ થયો ને, તો રાજેન્દ્ર રાઠવા થયો ને. હે, એટલે આપણે લોકોએ જો મજબૂતીથી ચાલવું પડશે.
congress નેતા રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રાની શરૂઆત થઈ ગઈ છે, ત્યારે ગુજરાતમાં આ યાત્રા આવશે તો ખાસ કરીને આ યાત્રા આદિવાસી બેલ્ટમાં જ જશે. એનું મુખ્ય કારણ એ છે કે વિધાનસભાની જે ચૂંટણી હતી તે વખતે ટ્રાઇબલ બેલ્ટની અંદર કોંગ્રેસની પકડ ઢીલી થઈ ગઈ હતી, જે દેખાયું હતું. ભારત જોડો ન્યાય યાત્રા આ વિસ્તારમાં આવનાર છે, ત્યારે આપણી સાથે જેમની પાસે ચાર્જ છે રાજ્યસભાના સાંસદ નારણભાઈ છે, એમની સાથે વાત કરું. સાહેબ, ખાસ કરીને આ યાત્રાને લઈને કયા કયા જિલ્લામાં જશે?
લગભગ 11-12 માર્ચના રોજ હાલનો જે ટેન્ટેટિવ પ્રોગ્રામ છે એ ગુજરાતની અંદર 11 તારીખે એન્ટ્રી કરશે. ઝાલોદ, લીંબડી, દાહોદ, લીમખેડા, સંતરોડ, ગોધરા, હાલોલ, પાવાગઢ, જાંબુઘોડા, નસવાડી, બોડેલી, નસવાડી, ગરુડેશ્વર, રાજપીપળા, મૂવી, નેત્રંગ, ત્યાં થઈને માંડવી, માંડવીથી તાપી વ્યારા થઈ અને ડાંગ થઈને નવાપુરા મહારાષ્ટ્ર બોર્ડર, જે એ પણ ટ્રાઇબલ પડે છે, ત્યાં સુધીનો રૂટ ગુજરાતની અંદરથી પસાર થવાનો છે. ખાસ કરીને આ ભારત જોડો ન્યાય યાત્રા છે એ આદિવાસી બેલ્ટ ઉપર પસાર થઈ રહ્યો છે. લગભગ 6 જેટલી લોકસભા આવશે અને 6 લોકસભાની અંદર આવતી વિધાનસભા આવશે અને ટ્રાઇબલ જિલ્લાઓમાંથી પસાર થાય છે. અમારો લક્ષ્યાંક એઆઈસીસીનો છે કે ગુજરાતની 26 લોકસભાની સીટો છે. ગઈ લોકસભાની ચૂંટણીમાં 0 રિઝલ્ટ કોંગ્રેસને મળી હતી, પરંતુ આ વખતે યેન કિન પ્રકારે ગુજરાતમાં પણ 4 ટ્રાઇબલ સીટ લોકસભાની છે, 2 લોકસભા એસસીની છે, ટોટલ 6 રિઝર્વ સીટ છે. તો એમાંથી congress પાર્ટીને સારો રિપોર્ટ મળે અને ચૂંટણીમાં પરિણામ સારા મળે અને સીટો જીતી શકાય એને ધ્યાનમાં રાખીને ગઈ વિધાનસભાની ચૂંટણીઓમાં પણ ખાસ કરીને 5-6 સીટો સિવાય ટ્રાઇબલ બેલ્ટની વિધાનસભામાં સફળતા મળી, બાકીની સીટો હારી ગયા હતા. તો આમ કોંગ્રેસની અંદર જે વિશ્વાસ લોકોનો હતો થોડો ડગી રહ્યો છે અને કોંગ્રેસના કાર્યકર્તાઓને એક જોમ આપવા માટે, કાર્યકર્તાઓને એક ઓક્સિજન આપવા માટે એમ કહું તો પણ ચાલે એવી રીતે અહીંયાથી પસાર થાય તો દરેક દિવસે બે બે જનસભા કરવાના છે અને જનસભાની સાથે આસપાસના જિલ્લાઓને કાર્યકરોને, નેતાઓને ત્યાં બોલાવી અને મોટી સંખ્યા ઉપસ્થિત થાય અને એક મેસેજ ગુજરાતની અંદર ફરી 2024ની લોકસભાની ચૂંટણીમાં એનું રિઝલ્ટ કોંગ્રેસ પાર્ટીને મળે એનો મુખ્ય હેતુ આ છે. મોટા ભાગના આમ આદમી પાર્ટીના કાર્યકરો અને નેતાઓ કોંગ્રેસ પાર્ટીમાં જોડાઈ ગયા છે. એમને પણ છેતરામણી લાગી, એમને પણ એવું લાગ્યું કે અમારો મકસદ છે ભાજપને અન્યાય સામે લડત આપવાનો, પરંતુ એ લડત એકલા એ લોકો આપી શકે તેમ નથી અને જે રિઝલ્ટ જોઈતું હતું એવું રિઝલ્ટ આમ આદમી પાર્ટીની વિધાનસભાની અંદર ચૂંટણીમાં રિઝલ્ટ મળ્યું નથી. જેથી કોંગ્રેસ પાર્ટીની અંદર પણ એનો એ જ સવાલ છે કે ભાજપને મહાત કેવી રીતે કરવું, ન્યાય અન્યાયની સામે ન્યાય યાત્રા કાઢી અને લડાત કેવી રીતે લાવવી અને લોકોને ન્યાય આપવો, એ મુખ્ય ઉદ્દેશ છે. એ આમ આદમી પાર્ટીનો બી હતો, કોંગ્રેસ પાર્ટીનો એ જ આજે પણ છે. એટલે મોટાભાગના નેતાઓ કોંગ્રેસ પાર્ટીની અંદર સામેલ થઈ ગયા. દાખલા તરીકે મારે ત્યાં મારા છોકરા સંગ્રામની સામે જ પ્રોફેસર અર્જુન રાઠવા આમ આદમી પાર્ટીના વરિષ્ઠ નેતા, ભણેલા ગણેલા આદિવાસી યુવાન નેતા છે, એ પણ સમજી ગયા કે અમારા એકલાથી આમ આદમી પાર્ટીથી ભાજપને હરાવી શકાય એમ નથી. ભાજપનો જે ઘોર અન્યાય થઈ રહ્યો છે, મોંઘવારી છે, બેકારી છે, ખેડૂતોના પ્રશ્નો, રોજગારના પ્રશ્નો, આરોગ્યના પ્રશ્નો, શિક્ષણના પ્રશ્નો, એવા અનેક પ્રશ્નોની સામે લડત લડવું હોય અને અમારા આદિવાસી વિસ્તારના લોકોને દાખલાનો સૌથી મોટો પ્રશ્ન છે, એની સામે લડત લડવું હોય તો હવે કોંગ્રેસમાં સામેલ થઈ કોંગ્રેસની તાકાતને ડબલ તાકાત આપી અને કોંગ્રેસને આપણે જીતાડીએ એવું એમનું મન હતું અને એ રીતે જોડાઈ ગયા છે. મોટા ભાગના મેં ગુજરાતની અંદર અમે સિનિયર નેતાઓ છે, ટ્રાઇબલ બેલ્ટની અંદર જે 14 જિલ્લા આવે છે એની અંદર અમે ફર્યા અને એમાં મોટા ભાગના આમ આદમી પાર્ટીના કાર્યકરો કોંગ્રેસ જોઈન કરી છે. તો મને એમ લાગે છે કે આવતી 2024ની લોકસભાની ચૂંટણીની અંદર ટ્રાઇબલ બેલ્ટની સીટોમાં મોટી અસર પડશે અને એનો બેનો સરવાળો કરીએ, આમ આદમી પાર્ટીના મતો અને કોંગ્રેસ પાર્ટીના ઉમેદવારના મતો, તો આમ જોવા જઈએ તો ભાજપની આગળ નીકળી જાય એટલા મતો મળેલા છે. એ ત્યારે ભારત જોડો ન્યાય યાત્રાની અંદર 100% આની અસર પડશે અને નવા પ્રાણ કોંગ્રેસ પાર્ટીમાં ફૂંકાશે એવું અમોને દેખાઈ રહ્યું છે.
લોકસભાની ચૂંટણી, છોટાઉદેપુરની અંદર સૌથી સિનિયર નેતા તમે છો, લોકસભામાં અનેક વખત જીતેલા છો. ફરી એક વખત તમે કહો છો કે કોંગ્રેસના કાર્યક્રમોમાં પ્રાણ ફૂંકવાની વાત છે. નારણભાઈ રાઠવા ઉમેદવાર તરીકે જોવા મળશે આદિવાસી વિસ્તારમાં કે એક નેતા તરીકે જે કોંગ્રેસને આગળ ધપાવશે?
દેખો, અમે તો કોંગ્રેસ પાર્ટીના એક સૈનિક છે. અમે લોકો કોંગ્રેસ પાર્ટીને અન્યાયની સામે ન્યાય મેળવવા માટે છેલ્લા 35 વર્ષથી લડત લડી રહ્યા છે અને ન્યાય આપવા માટેની લડત લડી સમાજના લોકોને નુકસાન ન થાય, ખેડૂતોને નુકસાન ન થાય, શિક્ષણ જગત, આરોગ્ય વિભાગ, ખેતીવાડી વિભાગ, એમાં અમારું આદિવાસી સમાજનું અનામતનું હોય, આરક્ષણનું હોય, એવા અનેક મુદ્દાઓની સામે અમે લડત આપી રહ્યા છે. જ્યાં સુધી ગુજરાતમાં અને જ્યાં સુધી છોટાઉદેપુરને લાગે વળગે ત્યાં સુધી અમે લોકો પાર્ટીના એક વરિષ્ઠ આગેવાન, આદિવાસી નેતા છે. અમે ભૂતકાળમાં પણ 8 જેટલી લોકસભાની ચૂંટણીઓ લડી ચૂક્યા છે. મારી દ્રષ્ટિએ પાર્ટી હાઈકમાન્ડ જે નક્કી કરશે તે, પરંતુ મેં તો જાહેરમાં પણ કીધું હતું કે મારે લોકસભાની ચૂંટણી લડવી નથી. મારી ઉંમર 71 વર્ષની થવાઈ છે. 8 વખત મેં લોકસભા લડ્યો છું, 5 વખત જીત્યો છું અને હાલમાં મારું રાજ્યસભાનું ટર્મ 31 માર્ચ 2024માં પૂરું થવાનું છે. ત્યારે હવે હું થોડો રેસ્ટ લઈ અને પાર્ટીને મજબૂત કરવા માટે મારા ટ્રાઇબલ બેલ્ટની અંદર જ્યાં જ્યાં જરૂર પડશે એક આગેવાન તરીકે, પ્રવક્તા તરીકે, તો અમે લોકો એની પ્રચાર કરી અને પાર્ટીના ઉમેદવારનો જીતાડવાનો પ્રયત્ન કરીશું. હાલમાં મારી નિમણૂક દાહોદ લોકસભા જે ટ્રાઇબલ સીટ છે ત્યાં એઆઈસીસીએ મને પાર્લામેન્ટરી કોઓર્ડિનેટર તરીકે નિમણૂક કરી છે મારી, અને હું ત્યાં દેખભાલ કરી રહ્યો છું. આવતા સમયની અંદર અમે લોકો જિલ્લાવાર, તાલુકાવાર 7 વિધાનસભા છે, તેમાં વિધાનસભાની અંદર પાર્ટીના કાર્યકરો સાથે બેસી અને જેટલું બને એટલું સંગઠનને મજબૂત કરી અને કોંગ્રેસ પાર્ટીના જે ઉમેદવારો હાઈકમાન્ડ નક્કી કરીને આપશે તેને જીતાડવા માટે અમે લોકો સતત મહેનત કરવાના છે.
હતા સાંસદ રાજ્યસભાના નારાયણભાઈ રાઠવા, તેમણે જણાવ્યું કે આમ આદમી પાર્ટી જે વિધાનસભાની ચૂંટણીમાં જેટલી મજબૂત હતી તે નથી અને આમ આદમી પાર્ટીમાં જે લોકો વિધાનસભાની ચૂંટણી વખતે ગયા હતા તે લોકો હવે કોંગ્રેસમાં જોડાઈ રહ્યા છે, ત્યારે કોંગ્રેસ ગુજરાતમાં મજબૂત છે તેમ તેમણે જણાવ્યું હતું. સાથે સાથે તેમણે જણાવ્યું હતું કે રામ મંદિરનો જે મુદ્દો છે એ રાજકીય મુદ્દો નથી, પરંતુ કોંગ્રેસ જે છે એ લોકોના અને જે પ્રજાના પ્રશ્નો છે અને ઇન્ફ્રાસ્ટ્રક્ચરના પ્રશ્નો છે, રોડ, રસ્તા, મકાન અને આરોગ્યના, એ તમામ મુદ્દાને લઈને લોકસભાની ચૂંટણી લડશે. સાથે સાથે તેમને એવી પણ આજે જાહેરાત કરી દીધી ગુજરાત તકના માધ્યમથી કે લોકસભાની ચૂંટણી તેઓ લડવાના નથી. 71 વર્ષની ઉંમર થઈ ગઈ છે અને તેઓ પાર્ટી માટે જે કામગીરી સોંપશે તે તે કામ કરશે. નરેન્દ્ર પેપરવાલા, Gujarat Tak, Chhota Udepur.
હવે સંગ્રામ રાઠવા અને નારણ રાઠવા બંને બાપ દીકરાને સાંભળ્યા. આ પહેલા કઈ અલગ કહેતા હતા, આજે કઈ અલગ કહે છે. કોંગ્રેસે નારણ રાઠવા પર કેટલો વિશ્વાસ કર્યો? 5 વખત લોકસભા જીત્યા, હાલ રાજ્યસભા ટર્મ શરૂ છે, કેન્દ્રીય રેલ રાજ્યમંત્રી પણ બન્યા. તેના પર કોંગ્રેસે વિશ્વાસ કર્યો, પરંતુ બદલામાં મળ્યું શું? લોકો કહી રહ્યા છે કે નારણ રાઠવાએ આ વિશ્વાસઘાત કર્યો, પરંતુ નારણ રાઠવા તો હજુ પણ ઓછા છે, હજુ પણ નાના નેતા છે. તેનાથી મોટા નેતા જો વિશ્વાસઘાત કરી શકતા હોય તો નારણ રાઠવા શા માટે ન કરે? હું વાત કરી રહ્યો છું મોહનસિંહ રાઠવાની. મોહનસિંહ રાઠવા 10 વખત ધારાસભ્ય રહી ચૂક્યા.
અને હવે તેઓ ભારતીય જનતા પાર્ટીમાં છે. આદિવાસી સમાજમાં દિગ્ગજ નેતા મોહનસિંહ રાઠવા છોડાઈ જાય તો પછી નારણ રાઠવા શા માટે ના છોડાય? 2022ની વિધાનસભા ચૂંટણીમાં જોવા જેવું થયું હતું. મોહનસિંહ રાઠવાના પુત્ર ભારતીય જનતા પાર્ટીમાંથી મેદાને હતા અને તેની સામે હતા નારણ રાઠવાના પુત્ર. ભારતીય જનતા પાર્ટી જીતે છે એટલે કે મોહન રાઠવાના પુત્ર જીતી જાય છે. લોકો તેવું પણ કહી રહ્યા છે કે સમય જતા હવે જે નેતાઓ છે, કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ, તેમને હવે કોંગ્રેસનું ભવિષ્ય બતાતું નથી. તેના પરિણામે તેઓ હવે ઈચ્છી રહ્યા છે કે આપણે પોતાના સમયમાં કોંગ્રેસમાં શાસન કર્યું, સત્તા પર રહ્યા, પરંતુ આપણા સંતાનો માટે સેટ કરતા જઈએ. આ માટે જ પોતે ઉંમરના છેલ્લા પડાવ પર રમી રહ્યા હોય રાજકીય પારી અને તેમાં પણ રાજીનામા આપી રહ્યા છે. નારણ રાઠવાનું રાજીનામું સામે આવ્યું. આ પહેલા મોહનસિંહ રાઠવાનું પણ સામે આવી ચૂક્યું છે રાજીનામું. એટલે કે હવે આદિવાસી વિસ્તારોમાં જે ગણ્યા ગાંઠિયા મોટા નેતાઓ છે એ પણ ધીરે ધીરે હવે કોંગ્રેસ છોડી રહ્યા છે. છોટાઉદેપુર લોકસભામાં આવતી તમામ વિધાનસભામાં ભારતીય જનતા પાર્ટીનો કબજો છે. તમામ વિધાનસભા, એ પછી જેતપુર હોય, પછી છોટાઉદેપુર હોય, પાદરા હોય, ડભોઈ હોય, સંખેડા હોય, પછી હાલોલ હોય, આ તમામ વિધાનસભામાં ભારતીય જનતા પાર્ટીનો કબજો છે. જેતપુરથી સુખરામ રાઠવા ચૂંટાઈને આવતા હતા 2017માં, 2022માં તેઓ પણ હારી ગયા. એટલે કે આદિવાસી નેતાઓને પણ મનમાં ખબર છે કે આવનારી લોકસભા ચૂંટણી હોય કે વિધાનસભા ચૂંટણી હોય, જીતવું ખૂબ જ મુશ્કેલ છે. આ સમય કપરો છે. આ સમયમાં લડવું છે કે પછી સત્તા પર બેસી જવું છે ચૂપ થઈને. આ બે રસ્તા તેમની પાસે હોય છે. કેટલાય લોકો લડતા હોય છે, કેટલાય લોકો ચૂપ થઈ હાથ મેળવી સત્તામાં બેઠી જતા હોય છે. મોહનસિંહ રાઠવાનો સમાવેશ થાય છે, નારણ રાઠવાનો સમાવેશ થાય છે. કહેવામાં આવે છે સુખરામ રાઠવાને પણ ઓફર હતી, પરંતુ સુખરામ રાઠવા હજુ પણ નિર્ણય લઈ શક્યા નથી. સુખરામ રાઠવા કોંગ્રેસમાં છે. કોંગ્રેસે તેને વિપક્ષના નેતાનું પદ પણ આપ્યું હતું, પરંતુ આજ વિપક્ષના નેતા 2022ની ચૂંટણીમાં હારી ગયા. લોકસભા 2024ની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટી માટે જે માથાનો દુખાવાની સીટ હતી એ ભરૂચ લોકસભા હતી, પાટણ લોકસભા હતી, છોટાઉદેપુર લોકસભા કહેવામાં આવતી હતી, કારણ કે ત્યાં આદિવાસી વિસ્તારો છે અને ત્યાં કોંગ્રેસનું વર્ચસ્વ હતું. પરંતુ હવે લાગે છે કે આ વર્ચસ્વ ખતમ થઈ રહ્યું છે. કોંગ્રેસ જો ધ્યાન નહીં આપે, કોંગ્રેસ જો આદિવાસી વિસ્તારોમાં કામ નહીં કરે તો લાગે છે હજુ પણ જે નેતાઓ છે તેને પણ ભારતીય જનતા પાર્ટી ખેંચી જાય તો નવાઈ નહીં. રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા ગુજરાતમાં આવવાની છે અને આ ગુજરાતમાંથી પસાર થશે. આ જ સમયે હવે નેતાઓ પક્ષ પલટો કરી રહ્યા છે. રાહુલ ગાંધી ગુજરાતમાં આવશે ત્યારે શું કંઈક અલગ જ સ્થિતિ જોવા મળશે? શક્તિસિંહ ગોહિલ જે એક તરફ અન્ય લોકસભા સીટો જીતવાનો પ્રયત્ન કરી રહ્યા છે તો બીજી લોકસભામાં પરિણામ અલગ આવી રહ્યા છે. તેઓ સુરેન્દ્રનગરમાં મહેનત કરે છે તો છોટાઉદેપુરમાંથી વિકેટ પડી જાય છે. તે દક્ષિણ ગુજરાતમાં મહેનત કરે છે તો સૌરાષ્ટ્રમાં વિકેટ પડી જાય છે. કરે તો કરે છું.
આ તમામ પરિસ્થિતિ વચ્ચે congress પાસે એક જ વસ્તુ છે, તેની વિચારધારા. congress પોતાની વિચારધારા લઈને ચાલે છે. કેટલાય નેતાઓ છે જે ગયા છે, કેટલાય નેતાઓને આજે પણ ઓફર છે અને કેટલાય નેતાઓ હજુ પણ જવાના છે. કેટલાય નેતાઓ અસમંજસમાં છે. જોવું રહ્યું આવનાર સમયમાં શું થાય છે. એક વાત સ્પષ્ટ છે, છોટાઉદેપુર લોકસભા બેઠક હવે ભારતીય જનતા પાર્ટી પાસેથી જાય તેવું લાગતું નથી. છોટાઉદેપુર લોકસભા બેઠક પર ભારતીય જનતા પાર્ટીએ મજબૂત પકડ કરી લીધી છે, તેને હલાવવું હવે મુશ્કેલ છે. congress પાસે હવે રસ્તો કપરો છે, કારણ કે તેમણે આમ આદમી પાર્ટી સાથે ગઠબંધન કરી લીધું છે. ભરૂચમાં તેઓ આમ આદમી પાર્ટીની સાથે લડશે અને તેમના ઉમેદવાર ચૈતર વસાવા છે. એટલે કે હવે કયા બેઠક પર ધ્યાન આપી રહી છે congress, કઈ બેઠકમાં તેની બેઠકો, કઈ બેઠકને લઈ તેની ગુપ્ત બેઠકો થઈ રહી છે, કેમાં લીડ મળશે તે જોવું રહ્યું, પરંતુ સ્થિતિ કપરી છે. Gujarat Congress માટે પણ, શક્તિસિંહ ગોહિલ માટે પણ જોવું રહ્યું આવનાર સમયમાં શું થાય છે. રાહુલ ગાંધી ગુજરાતમાં આવે ત્યાં સુધીમાં શું હજુ વિકેટો પડે છે કે નહીં? અને સૌથી મોટી વાત એ છે કે નારણ રાઠવા જોડાઈ તો ગયા છે, પરંતુ તેને લોકસભાની ટિકિટ મળે છે કે નહીં? લોકો તેવું પણ કહી રહ્યા છે કે નારણ રાઠવા નહીં તો તેનો પુત્ર સંગ્રામ રાઠવા લોકસભા તો લડશે જ તે, અને આ દિગ્ગજ નેતા કોઈ પણ પ્રોમિસ વગર પક્ષ પલટો કરે નહીં. સીધી વાત છે, અત્યાર સુધી કોંગ્રેસમાં રહ્યા, કોંગ્રેસમાંથી લાવવા માટે લાલચ તો આપવી પડે અને લાલચ ભારતીય જનતા પાર્ટી આપી હશે એ પણ સ્વાભાવિક છે, પરંતુ એ લાલચ કઈ છે એ આવનાર સમયમાં ખબર પડશે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં લખો. આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક શેર કરવાનું ચૂકતા નહીં. મને આપશો રજા, નમસ્કાર.